સો rypy e learning education હબની અંદર હવે તમારું ફરીથી સ્વાગત છે. આપણે સજીવ વિશ્વ ચેપ્ટર નંબર 1 ભણી રહ્યા છે ને એનો હવે આ છેલ્લો લેક્ચર ભણી રહ્યા છીએ. NEET માટે ઇમ્પોર્ટન્ટ, બોર્ડ માટે ઇમ્પોર્ટન્ટ, તમારા એમસીક્યુ માટે ઇમ્પોર્ટન્ટ, તમે જે ગણો આ પોઈન્ટ એક્ઝામમાં આવશે, આવશે અને આવશે. અને મને ખ્યાલ છે ત્યાં સુધી તમે લોકો આ ઓળખ ચાવીમાં અટવાતા જ હશો. તમને ગેરંટી સાથે ઓળખ ચાવી ડાયરેક્ટલી ખબર નહીં પડે. તો શરૂઆત કરીએ છીએ ઓળખ ચાવી. ઓળખ ચાવી જે છે એને આપણે વર્ગીકરણનો બીજો આધાર કહીએ છીએ. બીજી વસ્તુ, વર્ગીકરણનો બીજો આધાર કેમ? તો કે એક તો 7 સ્ટેજ ઓફ ક્લાસિફિકેશન હતું, એની સિવાય આપણે સમજી લો કે હર્બેરિયમ ભણી ગયા. હવે સમજી લો કે તમે સવાર સવારમાં દરિયા કિનારા પર મસ્ત મજાનું ચાલવા જાઓ છો અને ત્યાં તમને કોઈ એક નાનકડો અમથો જીવ દેખાય છે, એક એવી અલગ પ્રકારની માછલી દેખાય છે જેના વિશે તમને અત્યારે કશી જ ખબર નથી અથવા તો કાંઈ ખબર નથી. તો એ માછલીને તમે ત્યાંથી લાવશો ત્યાં સુધીમાં તો મરી જશે. અને તમે આ વર્ગીકરણ કરવા માટે પ્રેરાયેલા છો અથવા તો તમે કોઈ એવા સ્ટુડન્ટ છો કે જ્યાં તમારે આ વર્ગીકરણનો પ્રોજેક્ટ કરવાનો છે, તો તમે એનો મસ્ત મજાનો આવી રીતે રાખીને આમ મસ્ત મજાનો ફોટો પાડી લીધો. ફોટા પાડ્યા પછી હું તો એ ફોટો પાડીને તમે સીધા ક્યાં આવો છો? તો કે હર્બેરિયમમાં અથવા તો આ લેબની અંદર આવો છો અને તમે ત્યાં એના વિશેની માહિતી જોતી છે, એટલે એનું વર્ગીકરણ કરવું છે કે એક્ઝેક્ટલી એ કયા સમુદાયમાં છે. હવે સમજી લો કે 5-6 કપબોર્ડ છે અને એમાં પાંચમા કપબોર્ડની અંદર, ત્રીજા શેલ્ફની અંદર, ત્રીજી બુકની અંદર, પાંચમા કે સાતમા કે 15મા પેજની અંદર આ જીવ વિશેની માહિતી આપેલી છે, પરંતુ તમને તો ખબર જ નથી. હવે તમે પહેલા કપબોર્ડથી ચાલુ કરો, પહેલા કબાટની અંદર 50 પુસ્તક છે, ત્યાંથી ચાલુ કરો, ત્યાં પોકતા પોકતા 2 વર વયા જાય. સમજાય છે મારી વાત? તો એનું વર્ગીકરણ કરવા માટે શું કરવું? તો એના માટે સૌથી ઇમ્પોર્ટન્ટલી ઓળખ ચાવી વપરાય છે. સમજો મારી વાત, શું વપરાય છે? ઓળખ ચાવી. હવે ઓળખ ચાવી છે ને એ આપણે પસંદગી કરવાની હોય અથવા તો પસંદગીમાં હોય. કેવી રીતે હું તમને શરૂઆત કરું સમજાવું, ખૂબ ધ્યાનથી સમજજો. બેઝિક વાત ખબર પડી ગઈ કે કોઈ પણ એવી સજીવ છે કે જેનું મારે શું કરવું છે? વર્ગીકરણ કરવું છે. તો એ વર્ગીકરણના હેતુ માટે કોણ વપરાય? ઓળખ ચાવી વપરાય છે. તો શરૂઆત કરીએ છીએ, આપણો ટોપિક છે ઓળખ ચાવી. ઓળખ ચાવી એ વનસ્પતિ અને પ્રાણીઓ અને તેમની સમાનતા, શું છે છોકરાઓ? તેમની સમાનતા અથવા તો અસમાનતા એટલે કે ભિન્નતાઓને આધારે ઓળખ વિધિ માટે ઉપયોગમાં લેવાતો બીજો વર્ગીકરણીય આધાર છે. ક્લિયર? વનસ્પતિ કે પ્રાણી કોઈ પણનું વર્ગીકરણ કરવું હોય કોના આધારે? કાં તો સમાનતા કાં તો ભિન્નતા અથવા તો અસમાનતાના આધારે ઉપયોગમાં લેવાતો બીજો વર્ગીકરણીય આધાર કહેવામાં આવે છે. ઓળખ ચાવી સામાન્ય રીતે જોડમાં રહેલા વિરોધાભાસી લક્ષણોને આધારે આપવામાં આવે છે. હવે જો અહીંયા શબ્દ આવી ગયો જોડમાં રહેલા વિરોધાભાસી લક્ષણો. સર આ કંઈ ખબર ન પડી, હું સમજાવું છું, બહુ ધ્યાનથી સમજજો. દરિયા કિનારે ગયા હતા, ત્યાં પેલો ફોટોગ્રાફ પાડ્યો, તો ફોટોગ્રાફ પાડીને આવ્યા પછી હવે તમારે આના ઉપર એક એક અઝમ્પશન મારવાના છે, એક એક લક્ષણો જોવાના છે કે જે લક્ષણોની કાં તો સમાનતા હોય કાં તો ભિન્નતા હોય. ઉદાહરણ તરીકે સમજી લો કે તમે કોઈ આ જીવ લીધો, આ જીવને સમજી લો કે હું એક્સ નામ આપી દઉં, તો આ એક્સ નામ છે એની અંદર સૌથી પહેલું લક્ષણ લઉં છું. સૌથી પહેલું લક્ષણ કયું લક્ષણ લઈ લઉં? ચાલો તો હું લઉં છું કંકાલ તંત્ર. કયું લઉં? કંકાલ તંત્ર. તો આ એક શું બની ગયું? લક્ષણ. પરંતુ આ એક લક્ષણ જે છે એના કેટલા, તો કે જોડની અંદર તમને શું મળે? વિરોધાભાસી લક્ષણો મળે. જોડમાં તમને શું મળે છોકરાઓ? વિરોધાભાસી લક્ષણો મળે. કેવી રીતે? તો કંકાલ તંત્ર બે પ્રકારનો ભાગ થઈ જાય, રાઈટ? પહેલું કંકાલ તંત્ર હાજર કા ગેરહાજર. હું અહીંયા લખી દઉં કાં તો હાજર અને કાં તો ગેરહાજર. તો આ પહેલી એક લક્ષણ, એ લક્ષણના આધારે બે વિરોધાભાસી લક્ષણો મળ્યા. જો કે જે જોડમાં છે મળી ગયા બે, અને આ લક્ષણો આપવામાં આવે છે જેને આપણે યુગ્મક અથવા તો શું કહેવાય છે? કપલેટ કહેવામાં આવે છે. શું કહેવાય છે છોકરાઓ? યુગ્મક અથવા તો કપલેટ કહેવાય છે. એટલે હું અહીંયા લખી દઉં યુગ્મ, યુગ્મ એટલે બે. જો બની ગયું એક હાજર ને એક ગેરહાજરનું. હા કે ના? અહીંયા સુધીની વાત ક્લિયર? હવે એક નવો પોઈન્ટ સમજાવું. આટલું બની ગયા પછી શું? તો કે આટલું બની ગયા પછી જે સૌથી પહેલી તમે બુક લીધી એને અનુક્રમણિકા કહી, ઇન્ડેક્સ કહીએ, એમાં લખ્યું છે કે ભાઈ કંકાલ તંત્ર. તો કંકાલ તંત્રમાં તમે બે વિરોધાભાસી યુગ્મ મળ્યા, એ બે યુગ્મ પૈકીનું એક યુગ્મ પસંદ થશે, એટલે એકની ધારો કે પસંદગી કરી, હાજરને મેં પસંદ કર્યું, ઓકે, એની અંદર કંકાલ તંત્ર હતું, તો હાજરની પસંદગી કરી તો આપોઆપ આ પોઈન્ટ કેવો થઈ ગયો? ડિસસિલેક્ટ. એટલે આ પોઈન્ટ કેવો થયો? ના પસંદ. હવે આ પોઈન્ટ આપણા માટે નવી લીડ છે. સીઆઈડી જોતા, સીઆઈડીમાં કોઈ જગ્યા પર ખૂન થયું છે, સાઇટ છે, ત્યાં જઈને કોઈનો એક વાળ મળી જાય, દયા પતા લગાઓ, બડા બાલ હે, લડકી હોની ચાહીએ. તો લડકી હોની ચાહીએ એ શું થઈ ગઈ? લીડ થઈ ગઈ. એટલે એ એક નવો ક્લ્યુ મળ્યો, શું માટે? ખૂની પાસે પહોંચવા માટે. એવી જ રીતે અહીંયા જે અહીંયા હાજર છે એ આપણા માટે નવી લીડ બની ગઈ. હવે અહીંયા લખ્યું હશે કે go to page number 5, તો પાંચમા નંબર પર જશો એટલે હવે તમારે અહીંયા નવું લક્ષણ લેવાનું છે. શું લેવાનું છે છોકરાઓ? લક્ષણ નંબર 2. કયું લક્ષણ લેવું? તો અહીંયા લીધો કંકાલ તંત્ર જે છે, તો અહીંયા પાછા કંકાલ તંત્ર હાજર, તો કંકાલ તંત્રના પાછા બે ભાગ પડી જશે. કયા કયા? તો કે બાહ્ય કંકાલ તંત્ર અને અંતઃ કંકાલ તંત્ર. તો જો ફરીથી કપલેટ બની, એટલે કે ફરીથી યુગ્મ બન્યું, અને યુગ્મમાંથી એકને પસંદ કર્યું તો એક આપોઆપ ના પસંદ થઈ ગયું. હવે અંતઃ કંકાલ લીધું એટલે ફરીથી આપણને નવી લીડ મળી, અને લીડની અંદર લખ્યું છે go to page number 15. Page number હાલો ને 16 કરી નાખો, 16 પર જાઓ એટલે ત્યાંથી તમે નવું લક્ષણ લઈ લો. ઉદાહરણ તરીકે લક્ષણ નંબર 3, જેને આપણે બોલીએ છીએ પરિવહન.
અરે પરિવહન તંત્રના પાછા તમને બે ઘટક મળ્યા. બોલો કયા કયા બે ઘટક? ખુલ્લું કાં તો બંધ. હાલો, મારી વાત સમજાય છે? એમ કરતા કરતા તમે પહેલું લક્ષણ, બીજું લક્ષણ, ત્રીજું લક્ષણ ને આની જે લીડ મળે છે ને છેલ્લે તમને એમ મળે કે ભાઈ તમારે ત્રીજા નંબરના કપબોર્ડની અંદર ત્રીજી બુકની અંદર તમે જશો એટલે એના ત્રીજા પેજની અંદર જાઓ. હવે તમે છેલ્લે આટલું બધું કરતા કરતા લીડ મેળવતા મેળવતા આ ત્રીજા પેજ ઉપર જાઓ, આ બુકની અંદર ત્રીજો પેજ ઓપન કરો અને તમને જે સજીવ દેખાતો હતો એ જ સજીવનો ફોટો દેખાય તો તમારું ઓળખ વિધિની પ્રક્રિયા કેવી? તો કે સાચી. અને જો એ ફોટોગ્રાફ ન દેખાય, એના વિશેની માહિતી ન દેખાય, એનો મતલબ તમે કોઈક લક્ષણને સિલેક્ટ કરવામાં ભૂલ કરી છે. તમારે ફરીથી પ્રક્રિયા કરવાની. આખી પ્રક્રિયા કરો ઓળખ વિધિની, એટલે તમે જે તે ઓળખ વિધિના જે તે સજીવ પાસે પહોંચી જાઓ. આને કહેવાય ઓળખ ચાવી. હવે જો આપણે જે કંઈ પણ પ્રોસિજર કરી સાચી છે કે ખોટી એને જોઈ લઈએ. એટલે મારે પહેલાં રબ કરવું પડશે, એટલે કે સાફ કરવું પડશે. સાફ કરવાની જરૂર નથી, આવી ગયું. આના પરિણામ સ્વરૂપ ફક્ત કોઈ એક જ વિકલ્પ સ્વીકાર્ય બનશે. જો આપણે આ બે વિકલ્પ લીધા હતા, એમાંથી એક વિકલ્પ આપણે સ્વીકાર્ય બનાવ્યો, એટલે કે હાજરને સિલેક્ટ કર્યું, તો એના કારણે બીજો વિકલ્પ કેવો બની ગયો? અસ્વીકાર્ય, નાપસંદ થઈ ગયો. અને ચાવીમાં રહેલા દરેક જાહેર નિરૂપણને શું કહેવાય? નવી વ્યાખ્યા બની ગઈ, માર્ગદર્શિકા કહે છે. કુળ, પ્રજાતિઓ, જાતિઓ જેવી વર્ગીકરણ કક્ષાઓ માટેની ઓળખ વિધિના હેતુ માટે અલગ વર્ગીકરણ ચાવીઓ જરૂરી છે. પ્રત્યેક કુળ માટે, પ્રત્યેક પ્રજાતિ માટે. એટલા માટે જ કીધું કે આટલા બધા કપબોર્ડ, આટલા બધા બુક્સ ને એની અંદર પ્રત્યેક જાતિ માટે, કુળ માટે, સમજી લો પ્રજાતિઓ માટે, અલગ અલગ કક્ષાઓ માટેની અલગ અલગ ચાવીઓ આવી રીતે બનાવેલી હોય છે. પ્રકૃતિમાં ચાવીઓ સામાન્ય રીતે એનાલિટિકલ, વિશ્લેષણાત્મક હોય. તમે જો અહીંયા પણ મેં વિશ્લેષણ જ કર્યું છે. મેં કંકાલ તંત્રવાળો પોઈન્ટ વિશ્લેષણાત્મક રીતે લીધો, પરિવહન લીધો. સમજી લો કોઈ પરિવહનની જગ્યાએ ઉત્સર્જન શબ્દથી પણ લઈ શકે, સમજાય છે? કોઈ એના અંગતંત્રીય શબ્દથી પણ લઈ શકે. એટલા માટે કીધું છે કે ચાવી હંમેશા વિશ્લેષણાત્મક હોય, એટલે ચાવી હંમેશા દર વખતે સાચી જ પડે અને ઓળખ વિધિ સાચી જ થાય એવું જરૂરી નથી. તો આ તમારો મેન પોઈન્ટ ખૂબ સમજવા જેવો થયો. ચાવીના દરેક જાહેર નિરૂપણને શું કહેવાય? માર્ગદર્શિકા. તો આ પોઈન્ટ તમારે યાદ રાખવાનો અને ગેરંટી સાથે હવે તમને ક્લિયર થયું, રાઈટ? તમે લોકો ભવિષ્યમાં આગળ જ્યારે કેમેસ્ટ્રીમાં જશો તો કેમેસ્ટ્રીની લેબમાં એક્સપેરિમેન્ટ કરવા જશો, કયું ધાતુ ને કયું અધાતુ, સેમ પ્રક્રિયા છે આના જેવી. ધાતુમાં તમને કોઈ વસ્તુ આપી દે, એને તમે દહન કરો તો દહન કેરેક્ટર થઈ ગયું, બે મળે કે ભાઈ બ્લુ જ્યોત અથવા તો પીળી જ્યોત. હવે બ્લુ જ્યોત મળે એટલે તમે બ્લુને સિલેક્ટ કરશો, પીળી આપોઆપ કેન્સલ થઈ ગઈ. જોડમાં લક્ષણો મળ્યા, એમાંનું એક કેન્સલ થઈ ગયું, એક લક્ષણ મળ્યું એટલે તમે ટીક કર્યું. હવે એનાથી નવું કેરેક્ટર ખુલશે, નવી લીડ મળી કે ભાઈ આગળ જતાં એને ટીપી શકાય છે, અથવા તો સમજી લો કે એસિડ સાથે કેવી પ્રક્રિયા આપે છે, એના કારણે પાછી નવી લીડ મળે. એમ કરતાં કરતાં છેલ્લે તમે નક્કી કરો, ઓકે, આ જે ધાતુ મારી પાસે છે એ ધાતુ છે અને કોપરની છે, તો છેલ્લે કયું ધાતુ છે એ સમૂહ અથવા તો કયો ક્રિયાશીલ સમૂહ છે એ તમે ગોતો. બસ એક્ઝેક્ટલી એવી જ રીતે આપણે ઓળખ ચાવી પણ કામ કરીએ છીએ. ચાલો, ક્લિયર અહીંયા સુધી? હવે મારે તમને થોડી ઘણી ડેફિનેશનો સમજાવવાની છે, એટલે કે યાદી સમજાવવાની છે. એટલે આ આખો નવો ટોપિક આપણો શરૂ થાય છે. એમાં પહેલો પોઈન્ટ લખ્યો છે વનસ્પતિની યાદી. શું લખ્યું છે છોકરાઓ? વનસ્પતિઓની યાદી. અને એના માટે અહીંયા શબ્દ આપ્યો છે ફ્લોરા. મેં તમને શબ્દ સમજાવ્યો ફ્લોરા અને ફોના. બીજો શબ્દ મારે તમને સમજાવવો છે ફોના. અહીંયા નથી લખ્યો, હું અલગથી લખું છું ફોના. ફ્લોરા એટલે શું? તો કે જે તે વિસ્તારમાં જોવા મળતી વનસ્પતિઓની વિવિધતા એને કહેવાય ફ્લોરા. અને જે તે વિસ્તારમાં જોવા મળતી એ પ્રાણીઓની વિવિધતાને શું બોલાય? ફોના. ઉદાહરણ તરીકે સમજી લો, let's just take the example of ગુજરાતની અંદર સુરતની વાત કરીએ તો સુરત જિલ્લામાં જેટલી પણ વનસ્પતિની જાતિઓ જોવા મળે એના માટે મારે શબ્દ બોલવો હોય તો શું બોલાય? Flora of Surat. અને હું ખાલી ગીરના જંગલની વાત કરું તો એને શું બોલાય? Flora of Gir forest. અને આખા ગુજરાતની વાત કરું તો ફ્લોરા ઓફ ગુજરાત. એવી રીતે ભારતની વાત કરું તો ફ્લોરા ઓફ ભારત. તમે જો જ્યારે હું રિજિયન કહી દઉં ને તો એટલામાં જોવા મળતી બધી જ જાતિઓને આપણે કેમાં સમાવિષ્ટ કરીએ છીએ? ફ્લોરામાં. તો ફ્લોરા એટલે વનસ્પતિઓની યાદી ધરાવતું એક બુક. ધારો કે સમજી લો તમે નેશનલ જિયોગ્રાફીની અંદર, ડિસ્કવરીની અંદર બેરી ગિલ્સ નામનો એક બહુ ફેમસ વ્યક્તિ છે, મેન વર્સિસ વાઇલ્ડ. હવે એ ક્યારેય પણ કોઈ જંગલમાં જાય ડાયરેક્ટ કૂદીને એને ખાવા ના મળે. કોઈ પણ જંગલમાં જતા પહેલા ત્યાંના વનસ્પતિની પ્રાણીની સ્ટડી કરે. તો એ ક્યાંથી સ્ટડી કરે? વનસ્પતિ યાદીના પુસ્તકમાંથી, જેની અંદર એ એરિયાની અંદર રહેતી વનસ્પતિ, લોકલ વનસ્પતિ વિશેની માહિતી લખેલી છે. એમાંથી કઈ વનસ્પતિને ખાઈ શકાય, કઈ વનસ્પતિ ખાવા લાયક છે, કઈ ઝેરી છે, કેવા પ્રાણીઓનો ડર રહેશે, કેવા પ્રકારના મચ્છર, બધી જ માહિતી વાંચ્યા પછી, એની ટીમ આખી વાંચ્યા પછી આપણે એ જંગલોમાં જાય છે. એમનેમ જાય અને કોઈ વનસ્પતિ ખાઈ લે, ઝેરી હોય તો ભાઈ એને પણ નથી ખબર. ખ્યાલ આવે છે? તો ફ્લોરા ત્યાં કામ આવે છે અને ફ્લોરાની માહિતી હોવી જોઈએ આપણે જે એરિયામાં રહીએ છીએ એ માટે. તો ખાસ કરીને સ્ટડી પર્પઝ માટે લોકો આનો ઉપયોગ કરતા હોય છે. જો આગળ પરિચય પુસ્તિકાઓ જેને મેન્યુઅલ્સ કહેવાય છે, લઘુ પુસ્તિકા જેને મોનોગ્રાફ કહેવાય છે અને પદ્ધતરની સૂચિ જેને કેટલોગ કહેવાય વગેરે વનસ્પતિઓનું નોંધનીય વર્ણન કરવાના બીજા કેટલાક ઉપાયો છે. પહેલું, તેઓ સાચી ઓળખ વિધિમાં પણ મદદરૂપ થાય છે અને આ ઓળખ વિધિ જે છે, વનસ્પતિની યાદી જે છે એ વાસ્તવિક પણ હોય છે. હવે જો અહીંયા એક વ્યાખ્યા બને, વનસ્પતિઓની યાદી એ આપેલ વિસ્તારમાં વનસ્પતિઓનું કુદરતી નિવાસસ્થાન અને વિતરણનો વાસ્તવિક અહેવાલ સૂચવે છે. તમને પોઈન્ટ ખ્યાલ આવવો જોઈએ, વાસ્તવિક અહેવાલ અને વનસ્પતિઓની યાદી એટલે શું છે? તો કે ફ્લોરા. અને ફ્લોરાની વ્યાખ્યા શું થાય? તો તમારે યાદ રાખવાનું છે આપેલ એટલે કે નિશ્ચિત વિસ્તારમાં વનસ્પતિઓનું કુદરતી નિવાસસ્થાન અને એનું વિતરણ. બીજું, તેઓ ચોક્કસ વિસ્તારમાં જોવા મળતી વનસ્પતિની જાતિઓ વિશેની નિર્દેશિકા. તો એના માટેની વ્યાખ્યા થઈ જાય. નિર્દેશિકા એટલે શું? તો કે નિર્દેશિકા એટલે આ જે ફ્લોરા છે એના કરતાં નાનું વર્ઝન. નિર્દેશિકા એટલે ઇન્ડેક્સ. તેઓ ચોક્કસ વિસ્તારમાં જોવા મળતી વનસ્પતિઓ જાતિઓ વિશેનું ટૂંક સ્વરૂપ અથવા તો જ્ઞાન આપે છે. ત્રીજી ડેફિનેશન છે પરિચય પુસ્તિકાઓ. તો કે પરિચય પુસ્તિકાઓ એટલે કે જે તે વિસ્તારમાં જોવા મળતી જાતિઓના નામની ઓળખ માટેની માહિતી આપે એને પરિચય પુસ્તિકા કહેવાય. પણ અહીંયા લખે છે જાતિઓની. ક્લિયર થઈ ગયું? સમજાય છે? જો નિર્દેશિકામાં શું હતું? તો કે ફ્લોરા કરતાં નાનું વર્ઝન. ફ્લોરા એટલે મોટું વર્ઝન જે તે વિસ્તારનું, જે તે વિસ્તારની અંદર નિર્દેશિકા એટલે એનું નાનું વર્ઝન. અને પર્ટિક્યુલર જાતિ માટે જવું હોય તો એની પરિચય પુસ્તિકાઓ કહેવાય. અને લઘુ પુસ્તિકા એ કોઈ એક વર્ગકીની માહિતી આપે છે. અને આ બધા જ કોણ છે? વનસ્પતિનું વર્ણન માટેના ઉપાયો છે. હાલો, આખો પોઈન્ટ ક્લિયર તમારો છોકરાઓ અહીંયા સુધી. આ સાથે આપણે આપણું પહેલું ચેપ્ટર સજીવ વિશ્વ એનસીઈઆરટીના બેઝને લઈને NEETને અનુરૂપ એકો એક પોઈન્ટની ચર્ચા તમારી અહીંયા મેં rypy e learning એજ્યુકેશનના માધ્યમથી કરી દીધી છે. છોકરાઓ, હવે તૈયાર થઈ જાઓ. NEETની અંદર આપણે બાયોલોજીમાં 360માંથી 360 અને ઓલ ઓવર NEETમાં 720માંથી 720 લાવવાના જ છે. હું ચેપ્ટર અહીંયા પૂરું કરું છું. એ પૂરું કરતાની સાથે જવાબદારી તમારી શરૂ થાય છે. શું જવાબદારી તમારી શરૂ થાય? રિવિઝન કરવાનું છે, એમસીક્યુ કરવાના છે, NEET આધારિત કરવાના છે, અભ્યાસક્રમ આધારિત કરવાના છે, બોર્ડ આધારિત કરવાના છે. બોર્ડ આધારિત એમસીક્યુ પહેલાં કરવાના, ત્યાર પછી NEET આધારિત એમસીક્યુ કરવાના. કેમ કે બાયોલોજીમાં કોઈ કોર્સ અલગ નથી, કોર્સ એક જ છે. એટલે NEETનું કરશો તો એ બોર્ડનું થશે અને બરોબર તૈયારી કરજો. Wish you all the best. Thank you so much. જય હિન્દ, વંદે માતરમ. ફરીથી આપણે નવા ચેપ્ટર સાથે નવી મુલાકાત ગોઠવીશું. ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.